IPL 2024ની હરાજીમાં ઘણા બધા રેકોર્ડ તૂટ્યા હતા. જી હા મિત્રો, ચાલો હું તમને ઝડપથી સૌથી મોંઘા ખેલાડીઓ વિશે જણાવી દઉં. સૌથી પહેલા મિચેલ સ્ટાર્ક, જેણે કોલકાતા નાઇટ રાઇડર્સે 24.75 કરોડ રૂપિયામાં ખરીદ્યા હતા, જે આઈપીએલ ઇતિહાસમાં સૌથી મોટી હિસ્ટ્રી છે. ત્યારબાદ ડેરિલ મિચેલને, જેમણે ચેન્નઈ સુપર કિંગ્સે 14 કરોડ રૂપિયામાં ખરીદ્યા હતા. હર્ષલ પટેલને પંજાબ કિંગ્સે પણ 11.75 કરોડ રૂપિયામાં ખરીદ્યા હતા. અલ્જારી જોસેફને, જેમણે 11.50 કરોડમાં આરસીબીએ ખરીદ્યા હતા. હવે તમે જોઈ શકો છો કે કયા ખેલાડી વેચાયા છે અને નથી વેચાયા તે તમે સેટમાં જોઈ શકો છો. રોમન પોવેલને 7.4 કરોડમાં રાજસ્થાન રોયલ્સે ખરીદ્યા હતા. હેરી બ્રુકને 4 કરોડમાં દિલ્હી કેપિટલ્સે ખરીદ્યા હતા. ટ્રેવિસ હેડને 6.8 કરોડમાં હૈદરાબાદે ખરીદ્યા હતા. વનિંદુ હસરંગાને 1.5 કરોડમાં હૈદરાબાદે ખરીદ્યા હતા. રચિન રવિન્દ્રને 1.8 કરોડમાં સીએસકેએ ખરીદ્યા હતા. શાર્દુલ ઠાકુરને 4 કરોડમાં સીએસકેએ ખરીદ્યા હતા. અજમતુલ્લા ઉમરજાઈને 50 લાખમાં ગુજરાત ટાઇટન્સે ખરીદ્યા હતા. પેટ કમિન્સને 20.50 કરોડમાં હૈદરાબાદે ખરીદ્યા હતા. હર્ષલ પટેલને 11.75 કરોડમાં પંજાબ કિંગ્સે ખરીદ્યા હતા. ડેરિલ મિશેલને 14 કરોડમાં સીએસકેએ ખરીદ્યા હતા. ક્રિસ વોક્સને 4.20 કરોડમાં પંજાબ કિંગ્સે ખરીદ્યા હતા. ટ્રિસ્ટન સ્ટબ્સને 50 લાખમાં દિલ્હીએ ખરીદ્યા હતા. કેએસ ભરત માટે 50 લાખ કેકેઆરએ ખરીદ્યા હતા. ત્યારબાદ ચેતન સાકરિયાને 50 લાખ કેકેઆરએ ખરીદ્યા હતા. અલ્જારી જોસેફ 11.50 કરોડમાં આરસીબીએ ખરીદ્યા હતા. ઉમેશ યાદવ 5.80 કરોડમાં ગુજરાત ટાઇટન્સે ખરીદ્યા હતા. શિવમ માવી 6.40 કરોડમાં લખનૌ સુપર જાયન્ટ્સે ખરીદ્યા હતા. મિચેલ સ્ટાર્ક 24.75 કરોડમાં કેકેઆરએ ખરીદ્યા હતા. જયદેવ ઉનડકટને 1.6 કરોડમાં હૈદરાબાદે ખરીદ્યા હતા. ત્યારબાદ દિલશાન મધુશંકાને 4.60 કરોડમાં એમઆઈએ ખરીદ્યા હતા. તો મિત્રો, તમે કોની ખરીદીથી સૌથી વધુ નવાઈ લાગી છે અને તમે તમારી ટીમથી ખરીદીથી ખુશ છો? વિડીયોને લાઇક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો.